હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આપણે ઓલો આગળવાળો વીડિયો એન્ડ કર્યો, ત્યાંથી જ પાછો આ વીડિયો શરૂઆત કરી. હું નાહી ધોવે અને ધૂપ દીવા કરે, પૂજા પાઠ કરે અને આગળ બસ પરવારી પૂજા કરી. આજ પૂજાને થોડુંક મોડું થઈ ગયું અને અમારે હું તો વહેલી એક ફેર પૂજા તો થઈ ગઈ હોય, પણ પાછી અટાણે મેં હું જ્યારે નેવરી થા ને તાર પૂજા કરા. અને આ હે ને ગાજરના ખોખડા હે, હુકી વાહમી એની કે હુકવે દે ને તો કડકડિયા થઈ જાય ઠાવકા. અને ગાજર હોય આપણે પછી અહીંયા હવાર મહિને ગરઘી ભેગા ને ખાવા હોય ને તાણી તાજે તાજા પણ કરે હગીએ અને સ્ટોર પણ કરે હગીએ, કરે નહીં પણ. પણ મી મારા માઈ કર્યા હતા ને તેણી મોકલાવ્યા હતા, પછી મી ગાજરના આથણા કર્યા નહોતા ને રાખી દીધા હતા. અને કેણી કેણી ગાજરના આથણા ભાવે, મારા ભાઈની બહુ ભાવે ગાજરના આથણા. અને મણી આ ખાલી ખોખડા એવા ભાવે બહુ જ, ને ખારા ખારા લાગે ને તે મજા આવે ખાવાની. અને હું જાતી હતી ભીંડા ઉતારવા અને ઘર ઘેર કાયમ એકલા માણસ રહેતા હે મારા જીવન લક્ષ્મણ બહુ અડાવરો વધારે હોય ને ઘેર હું એકલી ને એકલી હોય એટલે હે ને ઘર ખાવા ફીર્યો એકલા હોય ને એટલે. ને તડકો હે હદ બાર હાલેલા ને તો ભીંડા કાપવા હલબા લાગે. ને ઓલા મજૂરે પણ કંઈક મોટર ચાલુ કરતી હતી, કામ કરે જોવે એવી હે ને તે બહુ જ રૂપાના શોખીન એવા હે માણસ, તે આખી સફાઈ કરે, ધોવે કરે. ને આજ તે જો હાવ વાદળા અને અહીં જોઈએ તો વાતાવરણ હાવ તડકો એટલો હે. હાલો પેલા ભીંડા ઉતારે આવીએ. ચારી કોરા વાદળાના હાવ ભર ખડકાઈ ગયા. ને અમારે પાણી સારા અમારે વાઢવા જવાના બૂટું હે પહેરવાના, તો ઉષા પાસા મૂકે દે, નકર હે ને ટાયા નાડાવરા કરી નાખે. ને માંડવીમાં ત્યાં હજી કોઈ દી અમે છોડવો ઉપાડે ને જોયું નથી, બંધ બાજી હે, ખોલી જ નથી. ઉપાડ્યું ને તાર બાજી ખુલી. ને ભીંડા મારે મારા પૂરતા જ હે, થોડાક જ, ત્રણ છોડવા હે, શિયાર પણ થેરીએ અમારે ત્યાં રૂપા એવા અસલના હે કૂણા. કાપવા જ ન પડે, ફોન ચાલુ છે ને વીડિયો તે હું કાંઈ તોડેલા. ને આ એક સોરાનો છોડવો હે, એ પણ થઈ જાય લગભગ તા. લૂલી વાહિંદા કરે ને હાજી કડ જ્યાં એવું હે મારું.
એક છોડવો હે ને આ ઝુમખડા હે ને કલટા થઈ ગયા હતા. અને આ કોરાલો આવ્યા હતી, જોતા જઈએ સીભડાને વેલા. પીટે કઈ પાકતા ને થાવ પડ્યા હે નીંદડા દડા ચાલી. ઓલું જે કાસું, ઓલું કાસું, બધા કાસા જ છે.
દબાવી દીધું.
ગરમી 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 તે હદ બહાર ગરમી થાય. એ તો એટલું હે, 10 વાગ્યા પણ વઢાઈ જાય ને તો હાવ જાન છૂટી એટલી ગરમી થાય બહુ જ નહીં. આપણે કેટલા વાગે આવીએ? 7:30 વાગ્યાની આવીએ. ટ્રેક્ટરનો ટેલર ભરવાનું હતું તે થોડુંક ભરાઈ ગયું કે થોડુંક અધૂરું છે?
ભરાઈ ગઈ થોડી. ભરાઈ ગયું, આખી ટેલર ભરાઈ.
આખું ટેલર ભરાઈ ગયું. કેટલું વાઢ્યું આપણે કાકી દીકરીએ આજે. આ ભેંસું હવે મરી ગયું ખાઈ ખાઈને. હાવ રગડા વયા જાય ગરમીના. હવે જરા કંઈ થાય કે વાવડો આવે ને તાતા જીવ આવે. દાદો હું વાટતી જા, લક્ષ્મણ આગળ આવ્યો એવા વાટે, દાદો હારતા જાય. સુરપંખા હાવ નીકળ્યું મારું ધ્યાન જ રાખે કે હરા ફીંદરું કંઈ હોય તો એ કે હું ઉપાડે ને ઘા કરી નાખે, પણ મારે કાકી ન કરડવા દે નહીં હે ને. ને જાય વાદરા ને બાદરા ને હાવ સડે ગયા એકદમ ને ને ઉપડતું જાય. અને આમાં હે ને અમે દુનિયાના નારી જો અમારું ઘર મારા બાપુનું આ દેખાય બંગલો. ને આમાં અમે ઝીણકા હતા ને સુરપંખા તારા અતરા તે ડૂબા જ ચારતેલા. હા હા હા, ડૂબા જ ચારતેલા. લખમણી અહાણ આવે કે ડૂબા જ ચાર્યા કે. હા હા, તે જો આ એના કાકા ઢારી થઈ જાય.
દબાવી દીધું.
બધા ભરે ખડ અને હું ને સોટીયો બે આ બેહેગા. સોટીયો આવ્યો મારા ભેગો. અહીંયા આવ્યો કે દેખાતો નથી મુંડો આ બાજુ. સુરપંખા ને ટ્રેક્ટર ને બધું હે જતા. હાલો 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 હાલો, આપણે હાલતા થઈએ કે ટ્રેક્ટરમાં જાશું ને?
ટ્રેક્ટરમાં.
ટ્રેક્ટરમાં નથી કઈ કામ.
હા,
ટ્રેક્ટરમાં નથી જવું, હાલો હાલીને વયા જાય.
હું તા ટ્રેક્ટર.
લારી લેતા જાવ ને હાલો.
ના, લારી નહીં લઈ જઈએ. લારી લઈને આવવું હોય તો આવો. દાદી એ તુમારી દાથડી.
જો અમે હે ને વાઢે બે નીરીણું વાઢે લીધું, બેથી વધારે થાય નીરીણું ત્યાં કૂટી પાડીએ ને એટલે ઓલું થાય. તે એ જો આમ પૂઈ ગયા ને હવા ત્યાં વાદળાને જોઈએ તો એવું મસ્ત મસ્ત ઓલું લાગે. અને આ રાજા વાળો ભાગ હે, આ અમારો ખાડો હે, અમે આ ખેતરની ખાડો કીએ. અને આ બધા અહીંયા જતા ડેકારાને કહ્યું ને કૂટે હરિયા. હાલો ચટિયા. અને આ મારે ભેગું હાલે ને આવવાને ચપલાને પહેરી આવ્યો, ચપલાને પહેરી આવ્યો કે ચાલતી. ને આ અમારે કંઈક દોરડા ને આકોર કરવા હાટુ. દાદી અહીંયા પલવા આવી દેજો રીંગણ લાવીને. હા, ને આ અમારા મગના ડારા જે ઢાકલ હે. આ અમારું ઘર, બાપુની વાડી. આમાં જે આ પણ હજી વાઢવાના છે કેનાલું ને બધા અહીંયા માલિકોરા ખડું હે ઈ, પણ જરાક આ તડકા ઓછા પડે ને તો વાઢવાને મેળ આવે, કારણ કે ત્યાં હે ને પછી માલિકોર વાવડો ન આવે અને મને વધારે ગરમી થાય ને તો મને બીપી લો થાય, એટલે પછી બહુ અઘો શહેરમાં ન ગીર્યા. છોટીઓ બીનો કીનો ગો છોટીઓ આવે, અમે બે હાલતા થઈ ગયા. આટાલામાં ઘૂણી હાલજી. હા, એ મારી હું એની બોલી બોલા ને એટલે બધું સમજાઈ જાય. તે મારા ભેગો આવે ને ઓલા બધા ટ્રેક્ટરમાં આવવાના હે. હવે અમે નાહ્યું ધોયું અને પછી ખાવા પીવાનું કર્યું. તો એવું હે તો સારું. હવે આપણે આજનો વીડિયો તો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.